ભારતમાં તમારે ટુ વ્હીલર ચલાવવું હોય તો ટ્રાફિકના નિયમ અનુસાર હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. આ સિવાય નિયમ એ પણ છે કે પાછળના વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ નિયમ ભંગ કરે છે તો તેનું ચલણ કાપવામાં આવે છે. હાલમાં તો ટ્રાફિક કંટ્રોલ સીસીટીવીના આધારે તમારું ચલણ કાપી દે છે, પરંતુ એક ખાસ સમુદાય છે જેને હેલ્મેટ અંગે છૂટ આપવામાં આવી છે. જી હા, આ સમુદાય છે શીખ સમુદાય. પરંતુ અહીંયા એ ધ્યાન રાખવું જરૂરી છે કે આ છૂટ ફક્ત એ શીખ લોકોને જ છે જે પાઘડી પહેરે છે. જે શીખ પાઘડી પહેરે છે તે હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવી શકે છે. આવું એટલા માટે કેમ કે વર્ષ 1988માં પંજાબ હાઈકોર્ટે એક ચુકાદો આપતા કહ્યું કે એ શીખોને હેલ્મેટમાં છૂટ આપવામાં આવે જે શીખો પાઘડી પહેરીને બાઇક ચલાવે છે. શીખ ધર્મમાં શીખના પુરુષોને પાઘડીથી વાળ ઢાંકવા અનિવાર્ય છે. જો આ સિવાય તે પોતાના વાળ હેલ્મેટ અથવા તો અન્ય કોઈ રીતે ઢાંકે છે તો તેને ટોપી તરીકે જોવામાં આવે છે. પરિણામે તેઓ પાઘડી પહેરે છે અને હેલ્મેટમાંથી પણ છૂટ મળે છે.